આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ખેડૂતોના પ્રશ્ને માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ વર્તમાન સમયમાં ખેડૂતો પોતાના પ્રાણ પ્રશ્નો માટે સંઘર્ષ કરી રહ્યા છે. સમગ્ર દેશમાં ખેડૂતો પર અન્યાય કરવામાં આવી રહ્યો છે અને સરકાર દ્વારા ખેડૂતોના હક અને અધિકાર પર તરફ મારવાનો પ્રયત્ન જે થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોને તેમની માંગણી મુજબ ન્યાય મળે અને તે માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ માંગરોળ દ્વારા મામલતદાર મારફતે વડાપ્રધાનજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અગિયાર બાર બે હજાર વીસના રોજ અમે સમગ્ર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ અને સમગ્ર માઇનોરિટી સમાજ દ્વારા જે વર્તમાન સમયમાં ખેડૂતોના પ્રશ્ન ચાલી રહ્યા છે તેના મારફતે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે અને મામલતદાર સાહેબ દ્વારા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા અને ખેડૂતોના તમામ પ્રશ્નો મળે અને ખેડૂતોના તમામ પ્રશ્નો સોલ્વ થાય અને દેશમાં જે ધરણાની પરિસ્થિતિ છે એ ઊભી થઈ અને કાયમ શાંતિની વ્યવસ્થા જળવાઈ રહે તેવી માંગણીઓ સાથે આજરોજ અમે મામલતદાર સાહેબને માંગરોળ આવેદનપત્ર પાઠવ્યું છે.